તમને ખબર છે કે 6 મહિનાની ક્રૂઝની યાત્રા થાય છે સમુદ્રમાં, તમને આખી દુનિયા ફેરવે. તમારી પણ ઈચ્છા છે જ ને કે 5 BHKનો મસ્ત બંગલો હોય, ફાર્મ હાઉસ હોય, મર્સિડીઝ ગાડી હોય, બધી ઈચ્છા છે ને, પણ પૂરી નથી થતી ને? કેમ નથી થતી? એટલા માટે નથી થતી કારણ કે આપણી પાસે પૈસા નથી. પૈસા કેમ નથી? કારણ કે આપણી પાસે એવી ક્ષમતા નથી. આપણી પરિસ્થિતિ તો આવી જ છે, તો શું આપણે આપણા બાળકોની પરિસ્થિતિ આવી જ રહેવા દેવી છે? જો આપણે આપણા બાળકોની પરિસ્થિતિ આપણા કરતાં બેટર કરવી હોય, એની દરેક ઈચ્છા એ પૂરી કરી શકે એટલો એ સક્ષમ હોય, એટલો એ પૈસાદાર હોય, એવું કરવું હોય તો આપણી પાસે શું આયોજન છે? એવું ચિંતા કરવાની જરૂર નથી, એ આયોજન અમારી પાસે છે. અમારો પેરેન્ટિંગ વેદાનો કોર્સ તમે બાળક જન્મે ત્યાંથી 12 વર્ષ સુધી કરો તો એનો IQ 10થી 30 પોઈન્ટ વધી જાય, એ સક્ષમ બને અને સારામાં સારી રીતે પોતાની બધી જ ઈચ્છાઓ પૂરી કરીને સમૃદ્ધ અને સુખી જીવન જીવી શકે. આજે જ અમારી Parenting Veda એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આપના બાળકનું ભવિષ્ય ઉત્તમ બનાવો.